હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. apmc Mahuva યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. તારીખની વાત કરીએ તો અગિયાર નવ બે હજાર પચીસ, વાર ગુરુવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો બેતાલીસો પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો સાડી પાંચસો પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે સફેદ કાંદા લાલ કાંદામાં કેવા હરાજી ભાવ રહ્યા તે જાણીએ.
ડિમાન્ડ
ઉકવાડોમાં એક જ ધારું.
અચ્છા, એકસઠ એકસઠ રૂપિયા, બસો એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર. અહીંયા ધ્યાન આપજો ભાઈ. એક એ સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, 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 અહીંયા ભાઈ, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, પંચોતેર, અઠ્યોતેર, ઓગણીસ, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા સહિત કરવા બસો અઠ્યોતેર, ઓગણએંસી રૂપિયા સેમન બાબા, ઓગણએંસી રૂપિયા સહિત કરવા, ઓગણએંસી, એંસી રૂપિયા, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, એક્યાસી વાર, નેવું, એકાણું, એકાણું, એક બે રૂપિયા, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, બસો ને નવ્વાણું, ત્રણસો, ત્રણસો એક, ત્રણસો ને એક રૂપિયો ભાઈ.
ક્યાં લાગે?
એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, ત્રણસો એક, એક ને ત્રણ વાર. કોના મંડાવાનું ભાઈ?
ત્રણસો ને એક રૂપિયા ભાવ છો છે.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, એકાવન, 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 બાવન, ત્રેપન, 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 ચોપન, પંચાવન.
હા,
ભાઈ, ખાલી જોવા નથી બોલાવ્યો.
ક્યાંથી વાળ કપાવી નાખજે, આમ જો લીટી પાડું નથી.
એક ચાલીસ,
એકસો ને ચાલીસ.
પચાસ, પચાસ,
આ પચાસ હાચા હાલની કોઈ.
પચાસ, એકાવન, છપ્પન,
પંચાવન, હાઈટ કરવું છે. પત્તી બંધ. હા, હાઈટ પારે જ બોલ્યો. હાલો,
એકસઠ, પેલા પાછળ બંધ છે. એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર, અઠ્યોતેર,
ક્યાં ગયો
એસી હતા, એસી હતા.
એક નહીં, શું છે ભાઈ?
બોલું છે
તમે માલ તો દો યાર.
એક નાખો.
એટલે મસ્ત માલ છે, કેવો માલ છે જોવો તો ખરી.
એ કાળુભાઈ
બ્યાસી, ત્યાસી,
ગોળાઈ છે,
ચોરાસી, પંચ્યાસી,
હિંમત રાખો તમે થોડી ગુંજાવમાં.
છ્યાસી, સત્યાસી, નેવ્યાસી.
મેહુલભાઈને દઈ દો, બીજું
મન તો છે, નાખી દે.
નાખી દો તમારું.
નેવું.
દસ ઓછા આવ્યા ખાલી.
એકસો ને નેવું રૂપિયા,
બોલો બોલો, હાલો. એકસો પચાસ. આ પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, એકસો સાઠ. કા બોલું ભાઈ દોસ્તા?
હા,
એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, રૂપિયો રૂપિયો ધીમે ધીમે, ચોસઠ, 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 એક બે વાર જઈ દો ભાઈ મહેશના.
પાંચ કરો.
પાંસઠ, છાસઠ,
કેટલી છેલ્લી છે?
આ સિત્તેર કરી નાખો આરતી.
ના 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 ના,
અડસઠ, અડસઠ નહીં, રૂપિયો નહીં.
કેટલા છે? કેટલા?
કેટલા કરું? અડસઠ, ઓગણસિત્તેર.
ઓગણસિત્તેર.
આ સિત્તેર, હે ઓગણસિત્તેર એના છે, સિત્તેર કરવા.
અડસઠ કર્યા મારા થાય.
ઓગણસિત્તેર આપણા થાય.
હા, તો હાલો, આપી દો, આવવા દો, હાલો હાલો, આવવા દો, આવવા દો, હાલો.
બોલું તમારે ભાઈ મહેશ. હા,
એકસો ઓગણસિત્તેર,
બસો ત્રેવીસ, પોણા ત્રણ વાર. બસો ત્રેવીસ, ચોવીસ,
એટલે પણ એટલે જ કીધું, રૂપિયો નાખો, ગ્રાહક નું છે એટલે.
પચીસ,
તમે લીધી છે ને અત્યાર સુધી?
પચીસ, પચીસ, પચીસ રૂપિયા, પચીસ ને એક મિનિટ ઉભું રહેવાનું કીધું ભાઈ.
હા હા, પણ તમ તારે અમે તમને બધી નહીં આપશું. હલો ભાઈ,
પચીસ સેમાન આરતી.
બસો ને પચીસ રૂપિયા.
કેટલા? દોઢસો, એકસો પચાસ, એકસઠ, બોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર. હા, અઠાઈ પંચોતેર, પંચોતેર રૂપિયા, એક બે પંચોતેર ભારતી લઈ જો ભાઈ. છોતેર, પંચોતેર, પંચોતેર, ઓગણએંસી, એસી, એક્યાસી, એક્યાસી, એક બે અઢી વાર, એક્યાસી.
બ્યાસી, ત્યાસી, પંચ્યાસી, એકસો પંચ્યાસી, એકસો ને પંચ્યાસી, એકસો પંચ્યાસી, છ્યાસી, એકસો છ્યાસી ભાઈ, પંચ્યાસી, સત્યાસી, એક બે જો અઠ્યાસી, અઠ્યાસી, એક બે જેવા અઠ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા પોણા કરવા, નેવ્યાસી ને નેવું, નેવું, એક બે જેવા નેવું, એકાણું, એકાણું રૂપિયા ભાઈ, બાણું, બાણું, બાણું રૂપિયા એ ભાઈ, બાણું, ત્રાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું,
સારું છે ભાઈ. સારું છે ભાઈ, હાલો ની. સારું છે.
ગુંદણીનું છે.
સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું ને હા, એક મિનિટ ઉભું રહેવાનું કીધું ભાઈ.
એક મિનિટ ઉભા રહો. સારું છે ભાઈ, હાલો ને ભાઈ. ઉભા રહો, જોવા દો કનુભાઈ ને સાહેબ, મોટો વકલ છે.
અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું, નવ્વાણું,
સારું છે ભાઈ, હાલો ને. હાલો ભાઈ, સારું છે.
બસો, એક બે, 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 મોરારી મનસાહેબ,
હાલો ને ભાઈ. ના ભાઈ, હાલો હાલો, ઈ સારું છે, હાલો ભાઈ.
હવે પછી
માલ તો જોવો તમે.
બે નાખો ને મોરારી જીતેન્દ્ર, બસો ને બે
સારું છે ભાઈ.
બસો ને બે રૂપિયા.
ટકાની વાત.
એટલે માલ હારો રે ભાઈ.
ડિમાન્ડ
ભાઈ, ડિમાન્ડ તો આપો કોક તમારે.
કેટલા?
એકસો એકત્રીસ.
એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, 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 આડત્રીસ, છેમન, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, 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 સહી કોની પર ઓગણપચાસ તમારે કોઈને?
ઉડતાલીસ. એ ભાઈ મનુભાઈ, બોલો બોલો, પીછે થાય.
એકસો
સુપર માલ છે.
એકોતેર.
વાહ પોપટ વાહ.
હાલો ભાઈ, સુપર માલ છે.
એકસો ને એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, એકસો પંચોતેર ને
ઉભા રહીજો.
ધીમી ધીમી ધીમે આનાથી
હાલો, હુકો માલ છે ભાઈ.
તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એસી, એકાસી, બાસી, બાસી રૂપિયા.
હાલો, સારું છે.
એકસો ને બાસી, બાસી રૂપિયા, એકસો બાસી છે કોઈ? એકસો બાસી ને
ઉભા રહીજો, સારું છે.
નીચે ઉતરી જાઓ.
ત્રણ વાર મારું.
એકસો ને એકસો ને બ્યાસી રૂપિયા.
પંદર કોની લખાવ્યું ભાઈ? તે ક્યાં છે?
દસ, પંદર, સોળ સોળ રૂપિયા, એકસો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, એકસો ત્રેવીસ ને
સત્તર બાર ઓગણીસ વીસ. આમે પૂરી આમે પૂરી.
ઉભા રહીજો, સારું છે ભાઈ.
ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, એકસો
એકસો અઠ્યાવીસ રૂપિયા. ઇન્દોરમાં સો કિલોનો ભાવ હોય.
દાદા
હાલો ભાઈ, પાંત્રીસ થેલી.
મોઢે બોલાવજો.
પાંત્રીસ રૂપિયા. હા હા, નિરાતે. એકસો ને પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા દાદાના છે. એકસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, એકસો પાંત્રીસ, પાંત્રીસ ના પોપટ ઉડે. છત્રીસ, હા, એકસો ને છત્રીસ રૂપિયા,
હાલો બનુ, હાલો.
એકસો ને છત્રીસ, છત્રીસ રૂપિયા, એકસો છત્રીસ ને સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, એકસો પંચાવન,
ઉભા રહેજો ભાઈ. સારું છે, એ તો વેચવાનું હોય ને, અહીંયા આવ્યું હોય તો પછી. હા,
છપ્પન, એકસો છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકસો ને ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, એકસો ઓગણસિત્તેર ને ઓગણસિત્તેર ત્રણ વાર.
સારું છે.
એકસો સિત્તેર રૂપિયા.
કેટલા જતા ભાઈ? ચાલીસ રૂપિયા, એકસો ને ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ને ચાલીસ, ચાલીસ રૂપિયા બાપા, એકસો ચાલીસ, ચાલીસ આપી દઉં. ચાલીસ, ચાલીસ, કોઈ નથી ભાઈ, તમે છો ચાલીને. દાદાને શું કરવાનું? ત્રણ વાર. આ તારું છે ભાઈ તુષાર?
એકસો ચાલીસ રૂપિયા.
હા, એ મૂકો મૂકો, હાલો ભાઈ. સો રૂપિયા.